હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું kathiyawadi સ્ટાઇલ ભરેલી ડુંગળીનું શાક. આ શાક ફક્ત દસથી પંદર જ મિનિટમાં બનીને તૈયાર થઈ જાય છે અને બાજરીના કે જુવારના રોટલા સાથે ખાવામાં એકદમ ટેસ્ટી લાગે છે. એકદમ સિમ્પલ રેસીપી છે અને ઘરના જ બધા બેઝિક ઇન્ગ્રીડિયન્ટ્સથી બનીને તૈયાર થઈ જાય છે. તો હું છું નિરાલી અને Nirali's Kitchenમાં તમારું સ્વાગત છે. તો ચાલો એકદમ સિમ્પલ રેસીપીથી ચટાકેદાર એવું ભરેલી ડુંગળીનું કાઠિયાવાડી શાક બનાવવાનું શરૂ કરીએ. તો એના માટે સૌથી પહેલાં આપણે પાંચથી છ કળી લસણની, એક ઇંચ જેટલા આદુના ટુકડા, સાથે જ બે લીલા મરચાંના ટુકડા ઉમેરી લઈશું અને બે ટેબલ સ્પૂન જેટલા શીંગદાણા ઉમેરી લઈશું. અને ત્યાર પછી એમાં સ્વાદ પ્રમાણે મીઠું અને બે ટેબલ સ્પૂન જેટલું લાલ કાશ્મીરી મરચું ઉમેરી મસાલાને સારી રીતે વાટી લેવાના છે. મસાલાને તમે મિક્સર જારમાં પણ વાટી શકો છો, પણ આ રીતે વાટવાથી શાકનો સ્વાદ એકદમ સરસ આવશે. તો મસાલા પેસ્ટ આપણી તૈયાર થઈ ગઈ છે. એકદમ લીસી પેસ્ટ નથી બનાવી દેવાની, આ રીતે દરદરી રાખવાની છે. હવે આ મસાલાને આપણે એક બોલમાં ટ્રાન્સફર કરી લઈશું. ત્યાર પછી એમાં દોઢ ટેબલ સ્પૂન જેટલું ધાણા જીરું પાવડર, બે પિંચ જેટલો હળદર પાવડર, હાફ ટીસ્પૂન જેટલો ગરમ મસાલો અને ત્યાર પછી ફરસાણમાં મોરી પાપડીનું એક પાંચ રૂપિયાનું પેકેટ મેં લીધું છે અને એને મિક્સર જારમાં આ રીતે ક્રશ કરી લીધી છે, એમાં ઉમેરી લઈશું. ત્યાર પછી એમાં બે ટીસ્પૂન જેટલું તેલ ઉમેરી દેવાનું છે. થોડા ઝીણા સમારેલા ધાણા ઉમેરી દઈશું અને ત્યાર પછી બધા જ મસાલાને એકદમ સારી રીતે મિક્સ કરી લઈએ. અહીં જો તમારી પાસે ઘરમાં કોઈ ફરસાણ ના હોય તો બે ટેબલ સ્પૂન જેટલો ચણાનો લોટ તમારે શેકીને ઉમેરી લેવાનો. તો શાક માટેનો એકદમ ટેસ્ટી મસાલો આપણો બનીને તૈયાર થઈ ગયો. તમારે પણ આ જ રીતનો મસાલો તૈયાર કરવાનો છે. હવે આ રીતનો મસાલો તૈયાર થઈ જાય એટલે આપણે જે બેબી onion આવે છે, એકદમ નાની સાઇઝની ડુંગળી, એ લેવાની છે, જેથી એકદમ સરસ કૂક થઈ જાય. ત્યાર પછી એની છાલ ઉતારી અને વચ્ચેથી આ રીતે આડા અને ઊભા કટ લગાવી દેવાના છે. ડુંગળીમાં આપણે જે કટ લગાવીએ ને એ છેક સુધી ના ઉતરી જાય એનું તમારે ધ્યાન રાખવાનું છે, નહીં તો ડુંગળી તૂટી જશે. તો બધી જ ડુંગળીને આપણે આ રીતે આડા અને ઊભા કટ લગાવી દેવાના છે. અને હવે આ રીતના કટ લગાવી દીધા પછી આપણે જે મસાલો તૈયાર કર્યો છે એ ડુંગળીમાં જે કટ લગાવ્યા છે એમાં ભરી દેવાનો છે. ડુંગળીમાં મસાલો ભરતી વખતે પણ ધ્યાન રાખવાનું છે કે ડુંગળી તૂટી ના જાય. તો તમે જોઈ શકો છો, એક ડુંગળીને મેં આ રીતે ભરી લીધી છે. હું તમને બીજી પણ એક ડુંગળી ભરીને બતાવી દઉં. એક હાથમાં ડુંગળી લઈ અને બીજા હાથથી આ રીતે આડા અને ઊભા જે આપણે કટ લગાવ્યા છે એમાં સ્ટફિંગ ભરી લેવાનું છે. અને સેમ એ જ રીતે બધી જ ડુંગળીમાં આપણે આ રીતે મસાલો ભરી દેવાનો છે. તો તમે જોઈ શકો છો, ડુંગળીમાં મેં મસાલો ભરીને તૈયાર કરી લીધો છે અને આટલો મસાલો મેં વધારે જ બનાવ્યો છે, જેને આપણે આગળ ઉપયોગમાં લઈશું.
હવે આપણે શાક બનાવવા માટે ગેસની મીડિયમ ફ્લેમ પર પેનને ગરમ કરવા મૂકીશું અને એમાં ત્રણ મોટી ચમચી જેટલું તેલ ગરમ કરીશું. અને હવે તેલ ગરમ થઈ જાય એટલે એમાં વન ફોર ટીસ્પૂન જેટલી રાઈ અને વન ફોર ટીસ્પૂન જેટલું જીરું ઉમેરી દઈશું. અને હવે રાઈ અને જીરું ક્રેકલ થઈ જાય ને એટલે એમાં વન ફોર ટીસ્પૂન જેટલી હિંગ ઉમેરી દઈશું. અને ત્યાર પછી આપણે જે મસાલો બચાવીને રાખ્યો છે એમાં ઉમેરી દેવાનો છે. અને હવે ગેસની સ્લો ફ્લેમ પર મસાલાને આપણે એકથી બે મિનિટ માટે સાંતળી લઈશું. આ રીતે ગેસની સ્લો ફ્લેમ પર મસાલો શેકવાથી શાકનો સ્વાદ એકદમ સરસ આવે છે. હવે મસાલો પણ આપણો એકદમ સરસ શેકાઈ ગયો છે, ત્યારે આ સ્ટેજ પર આપણે એમાં બે ટામેટાની પ્યોરી ઉમેરી દઈશું. અને હવે ટામેટાની પ્યોરી સાથે મસાલાને એકદમ સરસ મિક્સ કરી દેવાનો છે. ત્યાર પછી આ સ્ટેજ પર આપણે એમાં ઉમેરીશું અડધો કપ જેટલું પાણી. અત્યારે આપણે આટલું જ પાણી ઉમેરવાનું છે, પછી જરૂર લાગશે તો ઉમેરીશું. બરાબર મિક્સ કરી દઈશું. અને ત્યાર પછી આપણે એમાં ઉમેરીશું સ્વાદ પ્રમાણે મીઠું, બે પિંચ જેટલો હળદર પાવડર અને એક ટેબલ સ્પૂન જેટલું લાલ કાશ્મીરી મરચું. અને હવે આ બધા જ મસાલાને ગ્રેવીમાં એકદમ સરસ મિક્સ કરી દેવાના છે. ગેસની ફ્લેમ સ્લો રાખી મસાલાને પણ એકદમ સરસ સાંતળી લેવાના છે. તો મસાલાને પણ મેં બે મિનિટ માટે શેકી લીધા. હવે આપણે એને ઢાંકીને ગેસની લો ફ્લેમ પર બે મિનિટ માટે થવા દઈશું, જેથી ટામેટાં પણ એકદમ સરસ કૂક થઈ જાય. લગભગ બે મિનિટ જેટલો સમય થઈ ગયો છે અને તમે જોઈ શકો છો શાકની સાઇડ્સ પરથી આ રીતે તેલ છૂટું પડ્યું છે. હવે આપણે એમાં એક ગ્લાસ જેટલું પાણી ઉમેરવાનું છે. ગ્રેવી સાથે પાણીને એકદમ સારી રીતે મિક્સ કરી લેવાનું છે. અહીં ગ્રેવીની કન્સિસ્ટન્સી તમે તમારી ચોઈસ પ્રમાણે રાખી શકો છો. અત્યારે મેં એક ગ્લાસ જેટલું પાણી ઉમેર્યું છે. હવે આપણે ગેસની લો ફ્લેમ પર ગ્રેવીને ઉકળવા દેવાની છે. તો ગેસની સ્લો ફ્લેમ પર બેથી ત્રણ જ મિનિટમાં આ રીતે બબલ આવવા લાગ્યા છે, ત્યારે હવે આપણે એમાં સ્ટફ કરેલી ડુંગળી ઉમેરી દેવાની છે. તો ફ્રેન્ડ્સ, આ રીતનું ભરેલી ડુંગળીનું કાઠિયાવાડી શાક બાજરીના કે જુવારના રોટલા સાથે ખૂબ જ સરસ લાગે છે. એકવાર તમે જરૂરથી ટ્રાય કરજો, તમને અને તમારી ફેમિલીને ચોક્કસથી ભાવશે. તો બધી જ ડુંગળી મેં અત્યારે ગ્રેવીમાં ઉમેરી દીધી છે. હવે આપણે ગેસની સ્લો ફ્લેમ પર દસ મિનિટ માટે ઢાંકણ ઢાંકીને થવા દઈશું. તો દસેક મિનિટ જેવો સમય થઈ ગયો છે. ઢાંકણ ખોલી લઈએ અને તમે જોઈ શકો છો ડુંગળીનો કલર પહેલાં કરતાં ચેન્જ થઈ ગયો છે અને સાઇડ્સ પરથી આ રીતે તેલ પણ છૂટું પડ્યું છે. ચપ્પુથી પણ ચેક કરી લીધું, ડુંગળી આપણી એકદમ સરસ કૂક થઈ ગઈ છે. તો કાઠિયાવાડી સ્ટાઇલ ભરેલી ડુંગળીનું શાક આપણું બનીને બિલકુલ તૈયાર છે. તો ફ્રેન્ડ્સ, એકવાર તમે મારી આ રેસીપીથી કાઠિયાવાડી સ્ટાઇલ ભરેલી ડુંગળીનું શાક એકવાર બનાવીને ચોક્કસથી ટ્રાય કરો.
અને આજની આ રેસીપી તમને કેવી લાગી એ મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. ફ્રેન્ડ્સ, તમે લોકો કમેન્ટ નથી કરતા, પણ તમારી કમેન્ટ્સથી અમને પ્રોત્સાહન મળતું હોય છે. તો જો તમને આજની આ રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરી તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી સાથે શેર કરજો, જેથી તેઓ પણ આ વીડિયો જોઈ શકે. અને આવી જ બીજી નવી નવી રેસીપી યુટ્યુબ પર જોવા માટે મારી ચેનલ Nirali's Kitchenને સબસ્ક્રાઈબ કરજો અને ફેસબુક પર જોવા માટે અમારા ફેસબુક પેજને ફોલો કરજો. તો ફરી મળીશું એક આવી જ નવી અને ઉપયોગી રેસીપી સાથે. આવજો.